gujarat એટલે ગાંધી અને સરદારનું gujarat ગણાય છે. ગાંધીના ગુજરાતમાં કડક દારૂબંધી છે, છતાં પણ ગુજરાતમાં બુટલેગરો બેફામ બનીને દારૂનું વેચાણ કરી લોકોના અમૂલ્ય જીવન સાથે ચેડા કરી જીવન બરબાદ કરી રહ્યા છે. આવા બેફામ બનેલા બુટલેગરોએ અનેક પરિવારના ઘર બેઘર કરી દીધા છે. આ લોકો પર 302ની જો કલમ લગાવવામાં આવે તો પણ નિયમ વિરુદ્ધ નથી.
ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં આજે ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને લોકો કેમિકલયુક્ત દારૂ પીને મોતને ભેટી રહ્યા છે. આવા બુટલેગરો સામે પણ 302 જેવી કલમ લગાવી કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. લોકમુખે પણ એક ચર્ચા થઈ રહી છે કે આવા બુટલેગરો સામે કેમ 302 જેવી કલમ લગાવવામાં આવતી નથી? કેમ કે જે માણસ રિવોલ્વર કે ઘાતક હથિયારથી માણસને મોતને ઘાટ ઉતારે છે ત્યારે કલમ 302 લાગે છે. આથી આવા લોકો ઝેરી દારૂ પીવડાવી લોકોનો અમૂલ્ય જીવનનો અંત લાવી રહ્યા છે. જેથી આવા લોકો સામે પણ કડક કાર્યવાહી એટલી જ જરૂરી છે, જેથી આગામી સમયમાં લોકોને બેઘર થવાનો વારો ના આવે અને પોતાના સ્વજનો ગુમાવવાનો વારો ના આવે. 2009માં ahmedabadમાં લઠ્ઠાકાંડમાં 100થી પણ વધુ લોકોએ જીવ ગુમાવ્યો હતો. ત્યારે રાજ્યવ્યાપી પોલીસે ઠેર ઠેર દરોડા પાડી દેશી દારૂની ભઠ્ઠીઓનો નાશ કર્યો હતો. જ્યારે આવી મોટી કોઈ ગુજરાતમાં ઘટના બને ત્યારે એકાએક તંત્ર સફાળું જાગી મોટી મોટી વાતો કરી કાર્યવાહી કરતી નજરે પડતી હોય છે, પરંતુ આવી ઘટનાઓ બને તે પહેલા જ તંત્ર કેમ કોઈ પગલાં ભરતું નથી તે પણ એક મોટો સવાલ છે. ગઈકાલે પાટનગર નજીક dehgamના લીહોડા ગામે 35 વર્ષીય યુવાનને ઝેરી શંકાસ્પદ પીણું પીતા મોત નીપજ્યું હતું. અન્ય એકનું પણ મોત થયું હતું, જ્યારે 3 જેટલા લોકોની હાલત ગંભીર થતા તેઓને તત્કાલ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ dehgam police બુટલેગરને ત્યાં રેડ કરી કાર્યવાહી હાથ ધરી હતી. હવે સવાલ એ છે કે આ વિસ્તારમાં જે બુટલેગર દ્વારા દારૂનું વેચાણ થઈ રહ્યું હતું તેનાથી police અજાણ હતી? કેમ પોલીસે અગાઉ અડ્ડા પર રેડ કરી વેચાણ બંધ ના કરાવ્યું? બુટલેગરોને કોણ બનાવે છે બેફામ? જ્યારે આવી કોઈ મોટી ઘટનાઓ પ્રકાશમાં આવે છે ત્યારે police બુટલેગરોના અડ્ડા પર રેડ કરી તેની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરે છે. ત્યારે સવાલ એ છે કે જે વિસ્તારમાં ગઈકાલે ઘટના બની તેની સ્થાનિક police પણ એટલી જ જવાબદાર ગણી શકાય કે કેમ? આ અડ્ડા પર અગાઉ કેમ કોઈ કાર્યવાહી કરવામાં ના આવી? જો આવા બુટલેગરોને અગાઉ ઝડપી પાડવામાં આવ્યા હોત તો કદાચ લીહોડા ગામમાં બે નાના બાળકોને તેના પિતા ખોવાનો વારો ના આવ્યો હોત. જો અગાઉ આ કાર્યવાહી થઈ હોય તો આજે 3 લોકો જિંદગી અને મોતની વચ્ચે ઝોલા ના ખાતા હોત. dehgam નજીક કેટલા અડ્ડાઓ ચાલે છે, કેટલા સમયથી ચાલે છે?
આની જો ઊંડાણપૂર્વક ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તો સ્થાનિક police મથકના કર્મચારીઓની પણ સંડોવણી સામે આવે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. dehgam નજીક જે ઘટના બની તે દિશામાં જો ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તો સ્થાનિક police જવાબદાર છે કે કેમ તે પણ બહાર આવી શકે અને જો સ્થાનિક police જવાબદાર હોય તો ઉચ્ચ અધિકારી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તો અન્ય police મથકો માટે પણ એક દાખલો બેસાડી શકાય. લિહોડા ગામમાં ચાલતા દારૂના અડ્ડા પર કોની હતી મીઠી નજર? dehgam police અજાણ કે મીઠી નજર? લિહોડા ગામમાં કેટલા સમયથી ચાલી રહ્યો હતો અડ્ડો? પોલીસે અગાઉ કેમ ના કરી કાર્યવાહી? dehgam police પર કરાશે કાર્યવાહી? dehgam પોલીસે કેમ કાયદાનું પાલન ના કર્યું? dehgam police લઠ્ઠાકાંડની જોઈ રહી હતી રાહ? બુટલેગરને દારૂ વેચવાની હિંમત આવે છે ક્યાંથી? બુટલેગરોને કાયદાનો નથી કોઈ ડર? લઠ્ઠાકાંડો બાદ પણ તંત્ર કેમ નથી લઈ રહ્યું કડક પગલાં? લિહોડાની ઘટના બાદ આવશે તંત્ર એક્શનમાં? ગુજરાતમાં કડક દારૂબંધીનો અમલ થાય તે માટે સરકારે કડક નિયમો પણ બનાવ્યા છે, તેમજ સરકાર જનજાગૃતિ જેવા કાર્યક્રમો પણ કરી રહી છે અને સરકારની મહેનત પર તંત્ર પાણી ફેરવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. સરકાર હંમેશા રાજ્યના સુખાકારી માટે તેમજ યુવાધન વ્યસનોથી દૂર રહે તે માટે યથાર્થ પ્રયત્નો કરી રહી છે. બોર્ડરો પરથી આવતું ડ્રગ્સ પકડવા પણ સરકારે કડક કાર્યવાહી હાથ ધરી છે અને ઘણા અંશે સફળતા પણ મળી છે. રાજ્યના યુવા ગૃહમંત્રી હર્ષ સંઘવી ગુજરાતમાંથી વ્યસનની બદી દૂર કરવા મંત્રી દ્વારા અનેક વખતો વખત ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠકો કરી યોજના બનાવી કડક કાર્યવાહી કરવા આદેશ આપતા હોય છે. યુવા ગૃહમંત્રી હંમેશા ગુજરાતના યુવાનો વ્યસનની લત ના લાગી જાય તેની ચિંતા કરી police તંત્રને કડક કાર્યવાહી કરવા સૂચનો આપેલા છે અને ઉચ્ચ અધિકારીઓ પણ આદેશોનું પાલન કરી કાર્યવાહી કરતા નજરે પડી રહ્યા છે. dehgam ની ઘટનામાં પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તરત એક્શનમાં આવી કડક તપાસ કરવાના આદેશો આપી કસૂરવાર સામે કાર્યવાહી કરવાના આદેશ આપી દીધા છે. પરંતુ હજુ નીચેના સ્થાનિક police મથકોના કર્મચારી હજુ પણ પોતાની મનમાની ચલાવતા હોય ત્યારે જિલ્લા એસપી સહિતના અધિકારીઓએ આવા આળસુ police કર્મચારીઓ સામે લાલ આંખ કરવી અતિ જરૂરી બની ગઈ છે. ભગવાનની કૃપા કે dehgam નજીક લિહોડા ગામમાં લઠ્ઠાકાંડ થતા બચી ગયો. ભલે લઠ્ઠાકાંડ નથી થયો, પરંતુ એ ઝેરી કેમિકલ આવ્યું ક્યાંથી? કેટલા સમયથી આ વિસ્તારમાં ઝેરી કેમિકલનો વેપલો થઈ રહ્યો હતો? કેમ સ્થાનિક police દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવી? શું dehgam police લોકોના જીવ જાય તેની રાહ જોઈ રહી હતી?
ઉચ્ચ અધિકારી દ્વારા સ્થાનિક police પર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે પછી બુટલેગર સામે કાર્યવાહી કરી સંતોષ માનશે? ગાંધીનગર એસપીની એક જ અલગ ઓળખ છે, જેનાથી ગુનેગારોમાં ફફડાટ ફેલાવશે. ગાંધીનગર એસપીએ જ્યારથી જિલ્લામાં ચાર્જ સંભાળ્યો છે ત્યારથી જ ગાંધીનગરમાં સલામતી અને શાંતિ કેમ જળવાઈ રહે તેને લઈને સતત પ્રયત્ન કરી રહ્યા છે. જિલ્લામાં ઘણા અંશે શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ હજુ ઘણા એવા વિસ્તારો છે જ્યાં દેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. dehgam નજીક જેને લઈને અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે. આવા તત્વો પર અને બુટલેગરો સામે સ્થાનિક police તંત્રની મીઠી નજર છે કે પછી આવા તત્વોને પોલીસનો કોઈ ડર નથી? ત્યારે જિલ્લાના જે ગામડાઓમાં હજુ દેશી દારૂની ભટ્ટીઓ ધમધમી રહી છે તેના પર police કડક કાર્યવાહી કરશે કે પછી લઠ્ઠાકાંડ થવાની રાહ જોશે? બુટલેગરને દારૂ વેચવાની હિંમત આવે છે ક્યાંથી? બુટલેગરોને કાયદાનો કોઈ ડર નથી. ઘણા કિસ્સાઓમાં police સ્ટેશનોની બેદરકારી પણ સામે આવતી હોય છે. ત્યારે dehgamવાળી ઘટનામાં પણ પોલીસની બેદરકારી હતી કે નહીં તે તો તપાસ બાદ જ સામે આવશે. Bureau report, Bulletin India.